અરે હોય કોઈ તકલીફ તો કહી દે ને સાજણા, નથી સહેવાતી દિલના દર્દની વેદના. પછી સમય છે ને સમજી જાજો, વાત કરો સાજણા.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કાજલબેન મહેરિયાએ એવું કીધું લાઈવ પ્રોગ્રામની અંદર કે સમય છે ને સમજી જાજો, વાત કરો સાજણા. એટલે કે મિત્રો, જે લોકોએ પ્રેમ કર્યો હશે, જે લોકોને પ્રેમમાં દગો મળ્યો હશે, એ લોકો માટે જ આ સ્પેશિયલ ગીત છે ભાઈ. હા, જો કે મેં તો મારી જિંદગીમાં કોઈ દિવસ કોઈ છોકરીને પ્રેમ કર્યો નથી ને કરીશ પણ નહીં. કેમ કે મિત્રો, પ્રેમ કરવો હોય તો ભગવાનને પ્રેમ કરજો સાહેબ. કેમ કે તમે પ્રેમમાં તમને દગો મળશે ને તો ભગવાન તમને સંભાળી લેશે, પણ જો છોકરીના પ્રેમમાં પડ્યા તો સાહેબ તમને કોઈ રસ્તો નહીં મળે. એટલે પ્રેમ કરો તો ભગવાનને કરજો ભાઈ, કેમ કે ભગવાનથી મોટું આ દુનિયામાં કોઈ નથી. એટલે હું તો પ્રેમ ભગવાનને કરીશ. પણ આ વિડીયો તો ભાઈ એ માટે બનાવ્યો જે લોકો કાજલબેન મહેરિયાના આશિક છે અને જે લોકોના દિલ તૂટી ગયા હોય અને એ લોકોને એવું લાગતું હોય કે હવે અમે એના વગર નહીં જીવી શકીએ ને આમ ને તેમ ને, તો ભાઈ પહેલાં બધામાં ન પડવાનું હોય. એટલે જ કહું છું ને કે ભગવાન જોડે પ્રેમ કરો ભાઈ, ભગવાનથી મોટું આ દુનિયામાં કોઈ નથી. સમય આવે એટલે બધુંય થાય ભાઈ, પણ અત્યારે તમારી પાસે સમય હોય તો ભગવાનને પ્રેમ કરજો. હવે મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો કાજલબેન મહેરિયાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે ભાઈ. આ બેનનો તમને વિડીયો બતાવું. આ વિડીયો જોઈને ભલભલા લોકો થથરી ગયા અને વિચારમાં પડી ગયા કે ના, બેનની વાત સાચી છે, સમય છે ને સમજી જાજો, વાત કરવી તો વાત કરજો, ન કે પછી અમે અમારા ધંધે જઈશું. આવું બેન ગીત ગાવે છે ભાઈ, અને એ પણ અલગ અંદાજમાં. તો ચાલો, સૌથી પહેલાં તમે આપણા બેનનો આ વિડીયો જોઈ લો, આ ગીત સાંભળી લો અને ગીત સાંભળ્યા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
કરો સાજણા, પછી વાત તારે મારે નહીં થાય ઓ સાજણા. હું વિચાર કરું બસ તારો સાજણ, ખોટા વિચારોમાં ફરે પાગલ. દિલની વાત કરી દીધી, વાત એ તો કરતી, એ હતી તારી જાન, તને પ્રેમ બહુ કરતી.